છેલ્લા કેટલાક સમયથી નકલી પોલીસ બનીને ફરારના બે શખ્સોને સુરતની વરાછા પોલીસે ઝડપી પાડ્યા છે. નકલી પોલીસ બનીને ફરનારા શખ્સોએ થોડાક દિવસો પહેલા એક મોટી લૂંટને અંજામ આપ્યો હતો. સાવરકુંડલામાં એક શખ્સને ધમકાવીને 6 લાખ રૂપિયા, મોબાઈલ ફોન અને કારની લૂંટ ચલાવી હતી. જોકે હવે આ મામલે પોલીસે કાર્યવાહી કરતા બે શખ્સોને ઝડપી પાડ્યા છે. મળતી માહિતી પ્રમાણે હાલમાં જ માહિતી મળી છે કે સુરત પોલીસે નકલી પોલીસ બનીને ફરનારા બે શખ્સોને દબોચ્યા છે. સુરતની વરાછા પોલીસે નકલી પોલીસ બની લૂંટ કરનારા શહેરમાંથી ઝડપી પાડ્યા છે. આ બે શખ્સોએ નકલી પોલીસ બનીને પોલીસ જેવો જ રૂઆબ રાખતા હતા અને લોકોને ધમકાવીને લૂંટની ઘટનાને અંજામ આપતા હતા. સૌરાષ્ટ્રના સાવરકુંડલામાં નકલી પોલીસ બની આ બંને એક મોટી લૂંટને અંજામ આપ્યો હતો. બંને શખ્સોએ સાવરકુંડલામાં એક વ્યક્તિ પાસેથી મોટી ધાક ધમકી સાથે 6 લાખ રૂપિયાની માંગણી કરી હતી. એટલું જ નહીં, તેની પાસેથી મોબાઈલ ફોન અને કારની ચાવીની લૂંટ કરી હતી. આ બંને શખ્સોની હાલમાં જ વરાછા પોલીસે ધરપકડ કરી છે અને સમગ્ર કેસ મામલે વરાછા પોલીસે આ બંનેને સાવરકુંડલા પોલીસને સોંપી દીધા છે.